વડોદરા શહેરમાં નવરાત્રિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે નવરાત્રિ મહોત્સવના બીજા જ નોર્થે ગરબા રમવા ગયેલી સગીરા ઉપર મોડી રાત્રે ભાયેલ વિસ્તારમાં ગેંગરેપની ઘટના બનતા સનસનાટી મચી ગઈ છે વડોદરા શહેરના ભાયલ વિસ્તારમાં સોળ વર્ષની સગીરા મિત્ર સાથે ગરબા રમવા નીકળી હતી આ દરમિયાન સગીરાના મિત્રએ તેના અન્ય ત્રણ મિત્રો સાથે મળીને દુષ્કર્મ આચરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે પોલીસે આ મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે તો વડોદરા ભાયેલ વિસ્તારની ઘટનાના પગલે શહેર અને જિલ્લાના પોલીસ અધિકારી સાથેનો કાફલો ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી છે પોલીસ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે તો ઘટના સ્થળે માર્કિંગ કરી સેમ્પલ લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે ઘટના સ્થળેથી અને તૂટેલા ચશ્મા મળતા પોલીસે કબજે કર્યા હતા ત્યારે વડોદરા શહેરમાં માં નવરાત્રી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તો નવરાત્રી મહોત્સવના બીજા જ નોરતે ગરબા રમવા માટે ગયેલી સગીરા ઉપર મોડી રાત્રે ભાઈલ વિસ્તારમાં ગેંગરેપ ઘટતા સનસનાટી અત્યારે મચી જવા પામી છે એમાં જે છે એમને હું તરીકે સંબોધીશ તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે સાડા અગિયાર વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપણા ટીપી વિસ્તાર ભાઈલી ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા અને લગભગ બાર વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઈક ઉપર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અવદર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિક્ટિમ છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ મેનો એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા અને જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એ કરીને લગભગ સાડા બારની આરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલાં તો જે ઘટના સ્થળ હતું એમને કોર્ડન કરવામાં આવ્યું તાકીવાના નાશ ના થઈ શકે એફએસએલ ટીમને પણ ઉપલબ્ધ અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે જો કે ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે રાતમાં પણ તો સાવ ત્યાં એક રતી પણ લાઇટ નહીં હતી તો એ લોકો જે એસેલન્ટ હતા જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે બટ રફલી એ લોકો થોડું થોડું એ ફેસનું કટિંગ શું હતું શું હતું એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ આ આરોપીઓને હસ્ત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે હા હા એ માઇનોર હતી ગરબા સાથે આ ઘટનાનો કોઈ સંબંધ નથી છે બેન લગભગ ઘર થી 11:30 પોણો 11:00 ના અરીસામાં નીકળી હતી અપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાઈલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 9:00 બાર આસપાસના અરીસામાં પહોંચી ગયા છે જેની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એ અપના મિત્રને મળવા માટે ગઈ હતી ના ના એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે એની ફેમિલી સાથે પણ વાત કરી છે આ ઘટનામાં એ આપણા જે મિત્ર હતા બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થયા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ વિસ્તારમાં ગયા હતા મેં આપણે જો વાત કરી ટોટલ પાંચ કહેવાય છે બટ જેમાં બે આરોપીનો માઇનોર રોલ છે જે શરૂઆતમાં થોડી અબોધ ભાષામાં વાત કરીને ભઈ ગયા હતા બટ મેજર રોલ ત્રણ આરોપીનો છે મેજર નહીં એ લોકો લઈ નહી ગયા હતા એ લોકો ત્યાં ડાઈવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા બે લોકો બે લોકો મેડિકલ મેડિકલ તો થવાનું બાકી છે ચાર સાડા ચારચી ગયા હતા બટ માનો કે ચૂંકી પીડિતા અંડરએજ છે એ પણ પોતે બહુ ડ્રોમામાં હતી એમને પણ અમે લોકો ઘણી બધી કાઉન્સલિંગ કરી મહિલા સ્ટાફ પણ ઘણી કાઉન્સલિંગ કરી પછી જેટલું જેટલું રિકોલ્વ થતા ગયા આ આધારે અમે લોકો લગભગ દોઢ બે કલાક પહેલા ફરિયાદનું ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે

આરોપી અત્યારે ઓળખાણો એમાં આપ લોકો ને બસ એક જ વસ્તુ પેલી વાત ઘટના ખુબજ ગંભીર છે ગંભીરતા આપી શકો છો એમાં કેટલીક ડિટેલ આપ લોકો સાથે શેર એટલે નહીં કરી શકતા કે જે આરોપીઓ છે એ લોકો હજી એટ લાર્જ છે બહાર છે તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્ક્લોઝ કરું તો એ લોકોને હસ્તક કરવામાં અગવડ પડશે અમે હા મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામરથી આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છીએ જેથી કે ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ બધી એજન્સી અત્યારે અમે લોકો માટે ટોપ પ્રાયોરિટી છે महिला संबंधी विशेष सेक्शुअल शॉर्ट नो विषय छ तो आज थी વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજો કોઈ વિષય અત્યારે નથી નહીં ಡೆಫಿನિટલી થવું જોઈએ બટ આપ જાણો છો કે માનવ કે આજ તહેવારનો મોસમમાં દર ખૂના ખૂનામાં માનો કે પોલીસ નહીં પહોંચી શકે એ વિસ્તાર એની બવાવું વિસ્તાર છે આપ દિવસનો ટાઈમ પણ ત્યાં જશો તો આપને ખ્યાલ પડશે કે લગભગ દોઢ કિલોમીટરનો સ્ટ્રેચ એવા છે જ્યાં બાજુ બે સોસાયટી છે બટ કોઈ મુવમેન્ટ વધારે દેખાતું નથી અને એ છે બટ મેં આપને એટલે વારંવાર પિન પોઈન્ટેડ માહિતી નથી આપી રહ્યા છું ચૂંકી માનો કે જે આરોપીને ખ્યાલ પડશે કે આમ આમ ફેર્યા છે તો પોસિબલ છે કે એ જઈને પુરાવા સાથે કંઈ ચેડા પણ કરી નાખે

જેનો ફ્રેન્ડ હતા એમની સાથે મળવાની વાત થઈ થઈ હતી હતી વાત અને એ લોકો ટીપી હું આપને એક જ વસ્તુ કમેન્ટ કરી શકું છું કે મારા માટે પણ એક ખૂબ જ ચેલેન્જિંગ અને ખૂબ જ પ્રાયરિટી વાળો વિષય છે આખી ટીમ એમાં લાગેલી છે પીડિતા પાસેથી ફ્રેન્ડ પાસેથી જેટલી બધી માહિતી અમે લોકોને મળી શકી છીએ કે આપ સમજી શકો છો કે એ લોકો